ભરૂચ જિલ્લામાં વાલિયા તાલુકાના વાગલખોડ પ્રાથમિક શાળા ખાતે ભણતી ધોરણ આઠની વિદ્યાર્થીની કુમારી અર્ચના વસાવા માત્ર તેર વર્ષની ઉંમરે લેખિકા બનવાની આ પ્રથમ ઘટના હોઈ શકે, ત્યારે મોરારી બાપુએ શાળાનું પતંગિયું નામક પુસ્તકનું વિમોચન કર્યું હતું. ભરૂચ જિલ્લામાં વાલિયા તાલુકાના વાગલખોડ પ્રાથમિક શાળા ખાતે ધોરણ આઠની વિદ્યાર્થીની કુમારી અર્ચના વસાવાએ માત્ર તેર વર્ષની ઉંમરે લેખિકા બની. શાળાનું પતંગિયું નામક પુસ્તકનું વિમોચન સંત મોરારી બાપુના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા જિલ્લા શિક્ષણ અધિકારી સચિન શાહ તથા ડાયટ ભરૂચ પ્રાચાર્યો, કવિ અને લેખકો અને કલાકારોએ શુભેચ્છા પાઠવી હતી. સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી અર્ચના વસાવા માત્ર તેર વર્ષની ઉંમરે લેખિકા બની. પુસ્તકનું વિમોચન ધરમપુર ખાંડા ખાતે કથાકાર શ્રી મોરારી બાપુની ચાલતી કથા સ્થળે મોરારી બાપુના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. મોરારી બાપુએ દીકરીને શાળાના શિક્ષકગણને આશીર્વાદ આપ્યા હતા.